કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક શ્રીનો વિદાય સમારંભ યોજાયો. કાંકરેજ તાલુકાના અરણીવાડા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે છેલ્લા વીસ વર્ષથી ફરજ બજાવતા સોમાજી ડાભી વીસ વર્ષના સમયગાળામાં વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે તમામ મહેનત કરવામાં આવી, જેમાં કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્યશ્રી અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શાળાની વિદ્યાર્થીની દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે કુમકુમ તિલક કરી, સાફો બાંધી, ફૂલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું. જેમાં મહેમાન તરીકે સંજયસિંહ બારડ, જસવંતસિંહ બેણાવાસ ઉચ્ચતર પ્રાથમિક શાળા, રીટાબેન બુકોલી પ્રાથમિક શાળા, કોમલબેન બેણાવાસ ઉચ્ચતર પ્રાથમિક શાળા, અરણીવાડા પ્રાથમિક શાળાનો સ્ટાફગણ, માલપુર પ્રાથમિક શાળાના શિક્ષકો, અટુબિયાવાસ પ્રાથમિક શાળાના શિક્ષકો તથા ગામના સરપંચ શ્રી, એસએમસી સભ્યો તથા ગામના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓને પેટાકેન્દ્ર શાળાના શિક્ષક સ્ટાફગણ અને શિક્ષિકા સ્ટાફ, પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક શ્રી સોમાજી ડાભીને ગિફ્ટ અને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.